મિત્રો, આપણે યુટ્યુબ ચેનલની અંદર વિડીયો અપલોડ કરીએ છીએ ને પછી થંબનેલ ચડાવવા માટે થંબનેલ વેરિફિકેશન કેવી રીતના કરવાનું છે, તો હું તમને આ વિડીયોને બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. ગુજરાતી ટેકનિકલ ગુરુ ચેનલને સબસ્ક્રાઈબર ના કર્યું તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો તમારે વાયટી સ્ટુડિયો ઓપન કરવાનો છે. વાયટી સ્ટુડિયો ઓપન કરો તેના પછી આ કન્ટેન્ટ છે તેના ઉપર કરવાનું છે. તમે વિડીયો અપલોડ કરી રાખ્યો છે તેના પછી આ તમારા વિડીયો ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે પેન્સિલવાળું આઇકન ઉપર દેખાય છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે આ પેન્સિલવાળું આઇકન બીજું વિડીયોની અંદર દેખાશે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે કસ્ટમ થંબનેલ, તેના ઉપર ક્લિક કરશો એટલે તમને આવી રીતના ઓપ્શન મળશે. તો ચકાસો, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે હું મારો મોબાઈલ નંબર લખું છું. તો મારો મોબાઈલ નંબર મેં લખી દીધો છે. તો મને ટેક્સ કરો, ટેક્સ કરો, તેના ઉપર આપણે ક્લિક કરી અને આપણે આગળ તેના ઉપર આપણે ક્લિક કરીશું. તેના ઉપર ક્લિક કરીશું એટલે છ અંકનો કોડ આવશે. તો આપણે કોડ આવે ત્યાં સુધી રાહ જોઈએ. ગુજરાતી ટેકનિકલ ગુરુ ચેનલને સબસ્ક્રાઈબર ના કરો સબસ્ક્રાઈબર કરી લેજો. તો આપણે ટેક્સ્ટ મેસેજ આવી ગયો છે. તો આપણે કોડ નાખ્યો એટલે તરત ઓટોમેટિક રીતે લઈ લેશે અને ફોન નંબર ચકાસણી કરી તો ચકાસણી થઈ ગઈ છે. અને તો હવે થંબનેલ આપણે કેવી રીતના લગાવવાનું છે, તો આપણે થંબનેલ અહીંથી જો થંબનેલ લગાવીશું એટલે થંબનેલ લગાવી દેવાનું છે. તો આવી રીતના તમારો હવે થંબનેલ બીજી વખત નહીં લે તો તમારે કસ્ટમ થંબનેલ કરશો તો તમારે થંબનેલ બનાવેલું છે તે તરત આવી જશે. તો થઈ ગયું. તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે સાચવું, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે ઉપર. તેના ઉપર ક્લિક કરશો એટલે થંબનેલ અપલોડ થઈ ગયું છે. તો આ તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો. અન્ય માહિતી માટે તમે કોમેન્ટ કરજો. ગુજરાતી ટેકનિકલ ગુરુ ચેનલને સબસ્ક્રાઈબર ના કરો સબસ્ક્રાઈબર કરી લેજો અને હાઈપ પણ આપી દેજો મિત્રો.